મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, રેશનકાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે મિત્રો. વાત કરીએ તહેવારો નિમિત્તે મિત્રો, જેની અંદર ખાસ જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે, તો એ નિમિત્તે સિંગ તેલ મળવાપાત્ર થશે મિત્રો. વાત કરીએ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર અંતર્ગત જે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ આવતા જે તમામ રેશનકાર્ડ ધારકો છે, જેને ઓગસ્ટ બે હજાર પચીસના માસ દરમિયાન છે સરકારની જે સિંગ તેલ, તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાની રાહત દરે છે એ વિતરણ અંગેની જાહેરાત છે કરવામાં આવી છે. જે અંતર્ગત વાત કરીએ મિત્રો, જે ખાદ્ય તેલની અંદર જે સિંગ તેલ છે આપવાનું છે તહેવારો નિમિત્તે, જે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ આવતા હોય કુટુંબ, બરાબર, એને કાર્ડ દીઠ એક લીટર સો રૂપિયાના ભાવે છે મિત્રો, જે રાહત દરે છે સો રૂપિયાના કિલો હિસાબે છે મળવાપાત્ર થશે સિંગ તેલ. તુવેર દાળ છે મિત્રો એક કિલો પચાસ રૂપિયાના હિસાબે મળશે. ચણા છે મિત્રો નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ આવતા હોય, બરાબર, જેમાં એક કિલો છે ત્રીસ રૂપિયાના હિસાબે મળશે. ખાંડની વાત કરીએ, અંત્યોદય કુટુંબ હશે ને ત્રણ વ્યક્તિ દીઠ છે એક કિલો પંદર રૂપિયાના હિસાબે અને ત્રણથી વધારે વ્યક્તિ હોય તો સાડા ત્રણસો ગ્રામ છે મિત્રો એ જે કહેવાય ને કે પર વ્યક્તિ દીઠ છે મળવાપાત્ર થશે મિત્રો, જે પંદર રૂપિયાના ભાવના હિસાબે રહેશે મિત્રો. વાત કરીએ મિત્રો, બીપીએલ કુટુંબમાં છે વ્યક્તિ દીઠ છે મિત્રો સાડા ત્રણસો ગ્રામ છે એ તમને ખાંડ મળવાપાત્ર થશે બાવીસ રૂપિયા કિલ્લાના હિસાબે, બરાબર. વાત કરીએ મિત્રો, ખાંડ છે તહેવારો નિમિત્તે વધારાની છે, અંત્યોદય કુટુંબને પણ મળશે એક કિલો પંદર રૂપિયાના હિસાબે, બરાબર. એટલે કે જે અંત્યોદય કુટુંબ આવતા હશે એને એક કિલો પંદર રૂપિયાના હિસાબે, બીપીએલ કુટુંબને બાવીસ રૂપિયાના હિસાબે છે એક કિલો મળશે અને મીઠું છે મિત્રો એક રૂપિયા કિલો મળવાપાત્ર થશે. તો તહેવારો નિમિત્તે ખાસ કરીને રેશનકાર્ડ ધારકોને છે મિત્રો એક કિલો જે ખાસ કરીને સિંગ તેલ છે સો રૂપિયાના હિસાબે મળશે મિત્રો. તો વિશેષ આ વિડીયોને લાઇક કરી અને ખાસ કરીને ઓગસ્ટ બે હજાર પચીસનું માસનું જે વિતરણ છે તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. એક મહત્વની વિશેષ માહિતી છે આજના વિડીયોની અંદર આપણે.